નમસ્કાર. આજે તારીખ 30 ડિસેમ્બર અને સોમવાર. આજના વિડીયોની અંદર મહુવા, ભાવનગર તેમજ અન્ય તમામ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બજાર ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. ખેડૂત મિત્રો, આજના દિવસે લાલ ડુંગળીના ભાવમાં અને સફેદ ડુંગળીમાં પણ ઉછાળો આવ્યો છે. આજે ડુંગળીના ભાવ 500 રૂપિયાની સપાટી વટાવી અને 600 રૂપિયાની સપાટી પહોંચ્યા છે. આજના દિવસે ડુંગળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો જામનગર માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 660 રૂપિયાએ પહોંચ્યા છે. તો અલગ અલગ માર્કેટ યાર્ડની અંદર ડુંગળીના ભાવ શું રહેલા છે તેમના વિશે માહિતી મેળવીએ. બજાર ભાવની અંદર સૌથી પહેલાં છે મહુવા માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે 160 રૂપિયાથી 623 રૂપિયા. આજના દિવસે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીનું વેચાણ 45,000 થેલીનું થયેલું છે. સફેદ ડુંગળીનો ભાવ 240થી 473 રૂપિયા સુધીનો રહ્યો છે. આજે સફેદ ડુંગળીનું વેચાણ 10,770 થેલીનું થયેલું છે. ભાવનગર માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે 200 રૂપિયાથી 642 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીનો ભાવ છે 212થી 373 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે 161થી 566 રૂપિયા અને સફેદ ડુંગળીનો ભાવ છે 201થી 396 રૂપિયા. જામનગર લાલ ડુંગળીનો ભાવ છે 120થી 660 રૂપિયા અને વિસાવદર માર્કેટ યાર્ડ ડુંગળી લાલનો ભાવ છે 124થી 496 રૂપિયા.